Welcome to rypy e learning hub. મિત્રો, આપણે લાસ્ટ ટાઈમમાં મોલ કોન્સેપ્ટની વાત કરેલી, તો ખાસ તમને મારે એ કહેવું છે મોલ કોન્સેપ્ટમાં મિત્રો કે આપણે આવું ભણેલા મિત્રો કે વજન હોય તો એને તમે અણુભાર વડે ભાગી દો તો મોલ મળે. મોલને તમે એવોગેડ્રો આંક વડે ગુણી દો એટલે અણુની સંખ્યા મળે. એ અણુની સંખ્યાને તમે એની આણ્વિકતા વડે ગુણી દો એટલે પરમાણુની સંખ્યા મળે. પરમાણુની સંખ્યામાં રહેલા પ્રોટોન વડે ગુણો એટલે પ્રોટોનની સંખ્યા મળે. એમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યા વડે ગુણો એટલે ન્યુટ્રોનની સંખ્યા મળે. અને એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા વડે ગુણો એટલે તમને ઇલેક્ટ્રોનની સંખ્યા મળે. અણુમાં રહેલા પ્રોટોન વડે ગુણો તો પ્રોટોન, ઇલેક્ટ્રોન વડે ગુણો તો ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન વડે ગુણો તો ન્યુટ્રોનની સંખ્યા પણ મળી જાય. એવું આપણે લાસ્ટ પીરિયડમાં ભણ્યા હતા. આ બધાનો શોર્ટકટ ઉપયોગ કરતા હજે આપણે શીખીએ તો એ છે મિત્રો આ ચાર ઉદાહરણો. પહેલું ઉદાહરણ, 3.22 જેટલા ઓક્સિજન પરમાણુ ધરાવતા ઓક્સિજન ઓઝોનનું દળ, ઓક્સિજન નહીં પણ ઓઝોનનું દળ કયું? તો મિત્રો આપણે એનું સોલ્યુશન બહુ ટૂંકું વિચારીએ. જુઓ, આપણને પરમાણુ આપ્યા છે તો સામે પરમાણુ સુધી જવા દેવાનું. આપણે આ ઓઝોનનું દળને ધારી લઈએ ડબલ્યુ છે, તો ઓઝોનનું દળ ડબલ્યુ, એનો અણુભાર 16 તેરીને 48, એને ગુણ્યા એવોગેડ્રો આંક 6.022 હોય, પણ હું અત્યારે રાઉન્ડ ફિગર 6 લઈ લઉં છું, કેમ કે આપણે તો MCQ solve કરીએ છીએ ને, બરાબર. એની એટોમિસિટી એટલે કે એની આણ્વિકતા કેટલી છે? 3 છે. આ બધું કરો એટલે શું મળી જાય? પરમાણુ મળે. તો પરમાણુની સંખ્યા તો તમને અહીંયા આપી જ, જો આટલી છે કે 3 ગુણ્યા 10ની 22 ઘાત. તો હવે તમે જોજો મિત્રો, એક જ લીટીમાં 3 3 ગયા, 6 અઠ્ઠા 48, બરાબર? 10ની 22 ઘાત, 10ની 23 ઘાત, બરાબર? તો અહીંયા વધ્યા 10. તો માટે ડબલ્યુ કેટલું થાય? તો આ 8 અહીંયા ઉપર જાય, 10 નીચે આવે, તો જવાબ આવ્યો 0.8. તો તમારો જવાબ થઈ ગયો 0.8. જો તમે કોઈ બીજી રીતે ગણવા જાઓ ને મિત્રો, તો આખું પાનું ભરાઈ જાય. આ એક લીટીમાં પતી ગયું. ચલો આ હજી એકવાર. 34 ગ્રામ એમોનિયામાં રહેલા હાઇડ્રોજન પરમાણુ જેટલા જ હાઇડ્રોજન પરમાણુ ધરાવતા C5H12નું કેટલું દળ જરૂરી બને? આની અંદર હાઇડ્રોજન છે, એટલા જ હાઇડ્રોજન આમાં આવવા જોઈએ અને એનું કેટલું દળ લેવું મિત્રો? તો એને માટે સૌથી પહેલાં તો હું ઉપરનું ભૂસી કાઢું. 34 ગ્રામ એમોનિયા, એમોનિયામાં રહેલા હાઇડ્રોજનને આપણે અહીંયા એક બાજુ લખશું આપણે એમોનિયામાં હાઇડ્રોજન. આ હાઇડ્રોજન છે એ કોના છે? તો કે એમોનિયાના છે. એટલા જ હાઇડ્રોજન કોના થવા જોઈએ? તો કે C5H12ના થવા જોઈએ. રેડી? ચાલો, મને આનું જરૂરી દળ પૂછ્યું છે એટલે હું ધારી લઉં વજન એનું એટલું જ. અણુભાર 12 પંચાને 60, 60 વત્તા 12 એટલે કે 72 ગુણ્યા એવોગેડ્રો આંક એટલે એના અણુ થયા. એક અણુની અંદર હાઇડ્રોજન કેટલા? તો કે 12. એ એને હાઇડ્રોજનની એટોમિસિટી થઈ. ચાલો, તો હવે એવું જ આને માટે વિચારો. વજન આપ્યું છે 34, એનો અણુભાર થાય 17, એને ગુણ્યા એવોગેડ્રો આંક એટલે એના અણુ થઈ ગયા. એક અણુમાં હાઇડ્રોજન કેટલા? તો કે 3. તો આ બંને સરખું થવું જોઈએ. તો મિત્રો તમે જુઓ, આ એને આ એને ગયો, 3 ચોક 12 ગયું, 17 દુ 34 ગયું. રેડી? ચાલો, તો હવે એનો મતલબ એમ થયો કે આને ગુણ્યા અહીંયા કરો તો 18 ચોક 72 થયું. તો ડબલ્યુ બરાબર કેટલું આવે? તો 2 ગુણ્યા 18 એટલે કે 36 ગ્રામ આવે. તો તમે જો અહીંયા એક લીટીમાં આ દાખલાનો જવાબ આવી ગયો. કોઈ બીજી રીત વાપરવાની નથી, બહુ ઇઝી વે. ચાલો આમાં વિચારીએ. C8H18ના ખાલી જગ્યા ગ્રામ, એનું વજન આપણે શોધવાનું છે કે જેની અંદર 2 ગ્રામ પરમાણુ હોય. હવે તમે યાદ કરો, 2 ગ્રામ પરમાણુ એટલે આપણે શું કીધું હતું મિત્રો? 1 ગ્રામ પરમાણુ એટલે 1 મોલ. તેનો મતલબ એમ કે અહીંયા આપણે 2 મોલ છે, 2 ગ્રામ પરમાણુ એટલે શું છે? 2 મોલ કાર્બન છે. તો આપણે આના વજન શોધવું હોય તો એનું વજન ભાગ્યા એનો અણુભાર. હવે આનો અણુભાર કેટલો થાય? આનો અણુભાર કેટલો થાય? 12 અઠ્ઠાને 96 વત્તા 18 બરાબર, તો આ 114 ગ્રામ થયું અણુભાર. મિત્રો બરાબર યાદ રાખજો, જેટલું વજન આ મોલ થયા એમાં કાર્બન કેટલા છે? તો કે એના 8 છે, એટલે 8 મોલ થઈ ગયા. તો 8 mole carbon is equal to અહીંયા 2 મોલ કાર્બન પરમાણુ કીધું છે. તો આ વજન કેટલું? તો 8 ગુણ્યા, સોરી, 8ને આપણે કાઢવું પડશે કેમ કે એ આવશે નીચે. જો આ 114 ગુણ્યા 2 ને છેદમાં 8, તો મિત્રો 2 ચોક 8 થશે અને 114 ભાગ્યા 4 કરી દો તો 4 દુ 8, 3 વૈધા 34, 8 ચોક 32. આ પોઈન્ટ નહીં આવશે કેમ? ચાલો, અને હવે પોઈન્ટ, તો વૈધા 20 એટલે 5, તો એનો મતલબ એમ થયો 28.5, એ આપણો આન્સર થઈ ગયો. રેડી? ચાલો, હવે આપણને એમ કીધું છે, સબ્જેક્ટિવ ક્વેશ્ચન બનાવી દીધું છે, નીચેના પરમાણુની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. તો હું ત્રણે ત્રણને બાજુ બાજુમાં લખી દઉં. 52 ગ્રામ હિલિયમ, આ પહેલું છે. બીજું છે 52 AMU helium છે, અને ત્રીજું આપ્યું છે 52 ગ્રામ પરમાણુ આપ્યું છે, ગ્રામ પરમાણુ હિલિયમ આપ્યું છે. રેડી? આને અહીંયાથી કાઢી નાખીએ. ઓકે, 52 ગ્રામ પરમાણુ. ચાલો, 52 ગ્રામનો મતલબ જો તમારે હિલિયમ ગણવા હોય તો 52 ભાગ્યા એનો અણુભાર 4 અને એને લગાડવું પડે, તો એનો મતલબ એમ થયો કે આ 13 ચોક 52, 13 Na Avogadro આંક જેટલા પરમાણુ છે. હવે તમે જોજો, 52 AMU, AMU એટલે તો એક પરમાણુ થયું ને. AMU કોનો એકમ આવે? એકમ પરમાણુય દળનો. તો 52 ભાગ્યા તમારે હિલિયમનો એકમ પરમાણુય દળ કેટલો? તો હિલિયમનો પરમાણુય દળ આવે 4 AMU. કેટલું આવે? 4 PM. એટલે આ માત્ર 13 પરમાણુ છે. કેટલા પરમાણુ છે? 13 પરમાણુ, ઓનલી 13. જ્યારે આમાં તમે જુઓ 52 ગ્રામ પરમાણુ, અહીંયા જો 2 ગ્રામ પરમાણુ હતું તો કેટલા થયું હતું? 2 મોલ. તો 52 ગ્રામ પરમાણુ હોય તો કેટલા થાય? 52 મોલ થશે મિત્રો.
રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે આમાં 13 મોલ થયા, આમાં માત્ર 13 પરમાણુ થયા અને પેલામાં 52 મોલ થયા. આ 13 મોલ, આ 52 મોલ અને આ 13 પરમાણુ. એટલે એનો મતલબ એમ થાય કે તમારો જવાબ જો હું અહીંયા ચોરસ બોક્સમાં લખું તો સૌથી ઓછા 2 નંબર, પછી એનાથી વધારે 1 નંબર અને એનાથી વધારે 3 નંબર. આ તમારો જવાબ થયો. ચડતા ક્રમમાં ગોઠવો મિત્રો, એટલે ખાસ યાદ રાખજો, આ માત્ર 52 ગ્રામ હતું એટલે એને 52 ભાગ્યા 4 કરીને એવોગેડ્રો આંક વડે ગણ્યું એટલે 13 Na થયા. આમાં માત્ર 13 પરમાણુ થયા અને પેલામાં 52 ગ્રામ છે એટલે 52 મોલ થયા. બરાબર? બીજા 4 દાખલા લઈએ. 50 લીટર CO2 વાયુનું 2 વાતાવરણ દબાણે અને 27 સેલ્સિયસ તાપમાને, જો અહીંયા તમને પ્રેશર આખું જુદું આપી દીધું મિત્રો, ટેમ્પરેચર કંઈક જુદું આપી દીધું, પ્રેશર તમારું 2 વાતાવરણ થયું એટમોસ્ફિયર, ટેમ્પરેચર 300 કેલ્વિન થઈ ગયું. તો મિત્રો આવા સંજોગોમાં તમારે PV equal to nRT નો ઉપયોગ કરવો પડે. આ તો તમે જાણતા જ હશો ને, આને કહેવામાં આવે આદર્શ વાયુ સમીકરણ. મિત્રો આદર્શ વાયુ સમીકરણ N બરાબર PVના છેદમાં શું થશે? RT. R માટે દરેક બાળક છે ને 0.082 લીટર વાતાવરણ પર મોલ કેલ્વિન લે છે. લીટર વાતાવરણ પર મોલ ને કેલ્વિન. હું તમને એમ કહું છું, આ વેલ્યુ છે ને એ 1ના છેદમાં 12 જેટલી છે. કેટલી છે? 1ના છેદમાં 12. આ એકદમ શોર્ટકટ થશે, તમે જોજો. તો પ્રેશર લઈ લીધું મિત્રો 2 વાતાવરણ, વોલ્યુમ લઈ લીધું 50 લીટર અહીંયા છે, આર 1ના છેદમાં 12, ટેમ્પરેચર 300. તો તમે જુઓ 50 ગુણ્યા 6, રેડી? 6 દુ 12, છેદનો છેદ અંશમાં કેટલું આવ્યું? 4 મોલ આવ્યું. કેટલું આવી ગયું? 4 મોલ. તો મારો કહેવાનો મતલબ એમ છે કે આરની વેલ્યુ માટેથી મારે તમને આ દાખલો ગણાવવો પડ્યો. આરની વેલ્યુ 0.082 ક્યારેય નહીં મૂકવાનું NEETના પેપરમાં. આર હંમેશા 0.082 મૂકવાને બદલે તમારે શું મૂકવાનું? 1ના છેદમાં 12 મૂકવાનું. ઓકે, ચાલો બીજો દાખલો જુઓ. 3 ગુણ્યા 10ની 20 ઘાત આર્ગોન પરમાણુનું દળ ગણો. હવે આર્ગોન પરમાણુનું દળ શોધવું હોય તો દળ તો આપણને ખબર છે ડબલ્યુ, એનો અણુભાર 40 છે આર્ગોનનો.
એવોગેડ્રો આંક વડે ગુણીએ એટલે એના પરમાણુ મળી જાય. રેડી? એટોમિસિટી કેટલી છે? તો કે એ તો એક જ છે. તો એ આ પરમાણુ કેટલા છે? તો 3 ગુણ્યા 10ની 20 ઘાત છે. જો હું આપણી રીતેથી જ જાઉં છું, તમે આની જગ્યાએ તમે આવું પણ કલ્પના કરી દો, 3 6 ગુણ્યા 10ની 23 ઘાત, તો તમને જલ્દી મળી જશે. ચાલો જો 10ની 20, 10ની 23, 10ની 3 ઘાત વધી, 3 ગુણ્યા 2 6 ઘાત, 3 દુ 6 થઈ ગયું, 2 ગુણ્યા 40 ગયા એટલે 20 વધ્યા. તો વધ્યું કેટલું મિત્રો? 20 અહીંયા વધ્યું જો, અને છેદમાં વધ્યું 10ની 3 ઘાત. તેનો મતલબ એમ થયું 0.020 ગ્રામ એ આપણો શું છે? જવાબ છે. અહીંયા ચાર ઓપ્શન આપી દીધા હોય જે મેં આગળની વખતે લખ્યા હતા એવી રીતે, તો આપણો 0.020 ગ્રામ. ચલો એની પછીનો સવાલ, હાફ ગ્રામ અણુ. જો આપણે હમણાં જોયું હોત કે હાફ ગ્રામ પરમાણુ, તો એનો મતલબ હાફ મોલ થતે, તો આનો પણ એ જ મોલ થાય. તો આનો મતલબ એવો નીકળે કે અડધો મોલ તમને ઓક્સિજન આપ્યો છે. ચલો એનું દળ જોઈએ છે, તો સૂત્રો યાદ કરો મિત્રો, મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર હતું. જો કદ આપ્યું હોય તો ભાગ્યા 22.4 અને એસટીપી કહે તો 22.7, આ એસટીપી કહે તો. રેડી? ચાલો રેડી. તો આ હાફને આપણે કેટલા વડે ગુણીએ દઈએ? તો કે 32 વડે. આનો અણુભાર કેટલો? 32. તો કેટલા ગ્રામ થશે? 16 ગ્રામ થશે. દેખાય છે ને? ચાલો નેક્સ્ટ, એનું કદ કેટલું? તો મિત્રો તમે જો હાફ ગુણ્યા તમારે કરવું પડે 22.7, કેમ કે જો એસટીપી એ કદ કેટલું ગુણવું પડે? 22.7. તો આ થશે 11.35 લીટર થઈ જશે. જો ઘણીવાર તમે ભૂલમાં આ ગુણી દો ને તો એ બી જવાબ ઓપ્શન્સમાં આપ્યો જ હોય, એટલે તમારે ખાસ યાદ રાખવાનો છે. ચલો હાફ મોલનો અણુ કેટલા થાય? તો કે 6 ગુણ્યા 10ની 23 ઘાત અણુ થશે. તો એનો જવાબ આવ્યો 3 ગુણ્યા 10ની 23 ઘાત. રેડી? ચલો આ મળી ગયા અણુ મિત્રો. આ કોણ છે? O2 અણુ છે. એ જ અણુને તમે પરમાણુમાં ફેરવી દો તો શું કરવું પડે? એની આણ્વિકતા વડે ગુણવું પડે. આણ્વિકતા કેટલી છે? 2.
તો ગુણ્યા 2 એટલે 6 ગુણ્યા 10ની 23 ઘાત. આ થઈ ગયો એના પરમાણુની સંખ્યા મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રિપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.